જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ નવ, આઠમો મહિનો અને બે હજાર પચીસ. હવે મિત્રો આપણે હવામાન વિશે માહિતી આપીએ એ પહેલાં આપણે આજે રક્ષાબંધન છે, તો આજે બાર મહિનામાં આપણે આ તહેવાર આવતો હોય રક્ષાબંધન, એ તમામ આપણા જે ખેડૂત ભાઈઓ છે એમને રક્ષાબંધનનું હું શુભકામના આપું છું. અને જે આપણા ખેડૂત ભાઈઓ છે એ આજે તમામ એમની પણ બહેનો જે અલગ અલગ વિસ્તારો અને અલગ અલગ ગામથી જે આપણે આ બાર મહિનાનો વાટ જોતા હોય અને છેલ્લા સતત જે રક્ષાબંધન આવવાનું હોય ત્યારે પાંચ દી અગાઉ બહેનો પણ એવી પણ મહેનત કરતી હોય, ખેતીના ગાયે ગા કામ ખેતીના કામ નિપટાવી અને રક્ષાબંધન દી ભાઈના ઘરે જાઉં અને રાખડી બાંધું. અને મિત્રો આ રાખડીનો મતલબ તો ઘણો બધો છે, પણ એટલું આપણી આગળ નોલેજ પણ નથી અને ક્યાંક ને ક્યાંક આપણે એટલી માહિતી પણ ન આપી શકીએ. પણ ટૂંકમાં સમજાવવાનો એ પ્રયત્ન કરું કે મને સમજ છે ત્યાં સુધીનું કે આનું મહત્ત્વ બહુ છે કે ખાલી રાખડી બાંધી અને આપણે બેનને પચાસો રૂપિયા દઈ દીધા એવું કંઈ પણ નથી. સત્ય વાત એ છે કે જિંદગીની અંદર આપણો જે પરિવાર હોય, આપણું એક ફેમિલી હોય, એમાં આપણે પાંચ જણા હોય કે દસ જણા હોય, પણ બેનનું પાત્ર એવું છે મિત્રો કે કોઈ દી ભાઈ આગળ એવી આશા રાખી અને બેન આંગણે નથી આવતી. પણ બેન છે એ આપણે આપણી કહેવત છે કે દીકરીને ગાય દોરે ત્યાં જાય અને દીકરી તો પ્યાર કી થાપણ કહેવાય. આ મિત્રો આ સત્ય વાત છે કે દીકરી છે આપણી અને આપણી બેન છે, એને આપણે કોઈ આપણા સવારત નથી, છતાંય એ જીવે ત્યાં સુધી ભાઈની હંમેશા સુરક્ષા અને ઈશ્વર આગળ પ્રાર્થના કરતી હોય કે ભાઈ ભાઈને સારું આયુષ્ય મળે અને સો વર્ષનો કરે, આવું ઈશ્વર આગળ પ્રાર્થના કરતી હોય. બાકી તો ભાઈ અને આપણે બધાય ક્યાંક ને ક્યાંક સ્વાર્થની દુનિયામાં જીવી છે કે આપણે જમીનના ભાગલા પાડી તોય વીઘા અડધા વીઘા અને હેઠા હાટું તેને બાંધતા પણ હોય. આ સત્ય છે મિત્રો. મિત્રો સત્ય સ્વીકારવું અને સત્ય વાતું કરવી એ એક ખરેખર એક એક સાહસ છે, પણ સત્ય બોલવું જોઈએ. પણ બેન એવી બેન એક એવું પાત્ર છે આપણા પરિવારનું કે એ ભાઈ આપણા આગળ કંઈ માંગતી નથી. હસતે રમતે આપણે આંગણે આવે છે ને હસતે રમતે આપણે એમને વિદાય આપી છે. પણ આજે રક્ષાબંધન છે એટલે આપણી એક ફરજ આવે છે. તમામ ખેડૂત ભાઈઓ, એક એક ખરેખર લાગણીશીલથી હું તમને કહું છું કે આપણી આજ ફરજ આવે છે કે બેન આપણા આંગણે આવે તો ઈચ્છા શક્તિ પ્રમાણે આપણે બેનને દેતા જ હોઈએ છીએ અને પૂર્વજો વખતથી દેતા આવી છે. પણ બેનને જેટલું દઈ એટલું ઓછું છે, આ સત્ય છે. કારણ કે જીવે ત્યાં સુધી બેનના આશીર્વાદ આપણા ઉપર એ છે અને બેન કેટલી પણ દૂર હોય તો એ પણ કાયમી માટે ભાઈના અને ભાઈના પરિવારના હરેક સભ્યની ચિંતા કરતી હોય તો આપણે તો ક્યાંક ને ક્યાંક સ્વાર્થની દુનિયામાં જીવી છે અને આપણે બેન કોરા નજર પણ નથી રાખી શકતા, આ પણ સત્ય છે. પણ મિત્રો એવી આશા રાખું છું કે આપણા આપણા જે જૂની પરંપરા છે એ અનુસાર હંમેશા માટે ક્યાંય પણ બેનને જરૂર હોય તો ભાઈને ઉઘાડા પગે જવું એ એક ખરેખર જવાબદારી છે. અને મિત્રો, આવનારા સમયની અંદર એવા પણ સમયો આવશે કે ક્યાંક ને ક્યાંક આ બધું આપણું જો આ પરંપરા આપણે ઉજાગર નહીં રાખીએ તો આ પવનના ગોળી આ બધું ખોવાઈ જશે. એટલે મિત્રો, ખરેખર આ બધું છે એ જાળવી રાખવું અને આપણા આવનારા યંગ જે આપણી છે એમને પણ શીખવા મળે અને ક્યાંક ને ક્યાંક હજી જાગૃત રહે. એટલે મિત્રો, આવીને આવી વાતો હજી તો આમાં ઘણું બધું હોય, પણ આવું બધું આપણે લેક્ચર આપીએ તો વિડીયા મોટા થતા હોય, જેથી કરી અને આપણું આ માન જળવાઈ જઈએ. અને હવે આપણે હવામાન વિશે માહિતી આપીએ મિત્રો. તો આજે નવ તારીખ છે, તો આપણે અગાઉ કીધું હતું કે બે દિવસ મોરું રહી, એવી રીતે બે દિવસ મોરું જોવા મળ્યું અને આજે નવ તારીખથી સામાન્ય રેણા ઝાપટાનો સુધારો થશે, પણ સીમિત વિસ્તારોમાં હશે. પણ દસ તારીખે આવું ને આવું રહેશે, નવ ને દસ અને અગિયારથી આમાં થોડોક વાતાવરણમાં ફેરફાર થાય અને અસ્થિરતામાં ફેરફાર આવશે, જેથી કરી અને અગિયાર તારીખથી પછી આપણે કોઈ મંડાણીયા મેં કે સીમિત વિસ્તાર પૂરતા ઝાપટા કે અડધો ઇંચ કે ઇંચ વરસાદ ચૌદ તારીખ સુધી જોવા મળશે. અને પંદર તારીખથી જે આપણો રાઉન્ડ ચાલુ થાય જે સિસ્ટમવાળો, એ ક્યાંક ને ક્યાંક પંદરથી સોળ તારીખ સુધી પચાસ સાઠ ટકા વિસ્તાર કે ચાલીસ ટકા વિસ્તાર લઈએ, પણ સત્તરથી સિત્તેર એંસી ટકા વિસ્તાર લઈ શકે. અને અઢારથી એકવીસ એમાં લગભગ મારા અંદાજ પ્રમાણે ઓછો વધારે અને એંસીથી સો ટકા વિસ્તાર સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરું છું આ મિત્રો. પછી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. દક્ષિણ ગુજરાતમાં સારો લાભ મળશે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના લગતા બોર્ડર વિસ્તારોમાં સારો લાભ મળશે અને ઉત્તર ગુજરાતમાં મળશે. પણ એ નજીકના દિવસોમાં એની ખબર પડશે, કારણ કે સિસ્ટમ કેટલી આપણી ઉપર આવે. અને અત્યારે જોઈ તો સૌરાષ્ટ્ર કચ્છની અંદર હવામાન બહુ સપોર્ટ આપે છે. જો કાલે મિત્રો આપણે જોઈ તો હવામાનમાં દિવસે દિવસે ફેર પણ આવતો જાય છે. અને જે આખા ચોમાસા દરમિયાન જે આપણે ચંદ્રમાં તો વારંવાર ઝેર અને શક્કર બતાવવા બતાવે છે, પણ જે કાલે જે ચંદ્રમાં ઝેર અને જે મોટું શક્કર જોવા મળ્યું છે, ઘણા મિત્રોનો મને પર્સનલી મેસેજ પણ આવ્યો છે, પણ હું મિત્રો પણ એમાં નજર રાખતો, પણ તમારો એ પણ આભાર માનું છું કે તમે પણ આ નજર રાખો છો અને મને માહિતી આપો છો. તો કાલે જે ચંદ્રમાં મોટા મોટું છક્કર હતું એ આ વર્ષની અંદર પહેલી વાર એવડું મોટું છક્કર જોવા મળ્યું. એના સંકેતો એવા હોય છે મિત્રો કે વીસ દીની અંદર ક્યાંક અતિ ભારે અને ક્યાંક અતિવૃષ્ટિ અને ક્યાંક તોફાની વરસાદ થાય, આવું દેશી અનુમાનમાં જોવા મળતું હોય. પણ વીસ દીની અંદર શું થાય એ આવનારા સમયમાં આપણે જોશું. પણ અત્યારે સંકેત સારા છે, હવામાન સારું છે અને વરસાદ સારા થાય એવા પણ સંકેત મળે છે. એટલે જ્યાં મિત્રોને પહેલેથી વરસાદ ઓછો છે અને પાણી પાવાના પણ પાણી નથી, એમને ખાલી આપણે આજે રક્ષાબંધનના દિવસે મુરલીધરને એવી પ્રાર્થના કરીએ કે જે આ અગિયારથી ચૌદ સુધીનો જે સીમિત વિસ્તારોનો રાઉન્ડ છે મીડિયમ વરસાદ, એમને થોડો ઘણો રાહત અનુસાર વરસાદ થઈ જાય તો આપણે તહેવાર આવે છે સાતમ સાતમ આઠમ, એ તહેવાર પણ એમનો પણ સારો જાય. નકર એ લોકોને તહેવાર કરવામાં થોડી ઘણી નિરાશા રહીએ, કારણ કે પાણી એ નથી અને મોલ સુકાતો હોય તો ક્યાંક ને ક્યાંક તહેવાર બગડી શકે. એટલે આપણે મુરલીધર આગળ પ્રાર્થના કરીએ મિત્રો કે જે આ છૂટો છવાયો અને સીમિત વિસ્તારનો રાઉન્ડ છે એમને લાભ મળે. બાકી તો જેને વરસાદ સારો જ છે અને પાણી પુષ્કળ છે એમને તો આ રાઉન્ડ છે એ રાઉન્ડના લાભ મળવાના જ છે. એટલે મિત્રો આ વિડીયો હવે આપણો લાંબો નથી બનાવવો અને અહીંયા આપણા વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.